ખાનગી ચેનલ અને પેપર પ્રતિનિધિ પર હુમલો કરનાર ભંગારીઓને પોલીસે ઝડપી પાડ્યો હતો. ગત બાર માર્ચના રોજ રોશની એસ્ટેટમાં ભારત ટ્રેડર્સ નામના ગોડાઉન નજીક જાહેર માર્ગમાં શૂટિંગ ફોટોગ્રાફીના બાબતે તકરાર કરી ઝપાઝપી કરી ગોડાઉનમાં પૂરી ચોરીના ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી હતી.
અંકલેશ્વરમાં નોબેલ માર્કેટ ખાતે એક ગોડાઉનમાં કેમિકલ અને મેડિકલ વેસ્ટની દુર્ગંધ મારતો કચરો સંતાડી રાખ્યો હોવાની માહિતીના આધારે ખાનગી ચેનલ પ્રતિનિધિ મુતુર્ઝા અલી મસાણી અને વિપુલ જાની સ્થળ ઉપર જઈ રહ્યા હતા. તે દરમિયાન એક ગોડાઉન નજીકથી ધુમાડો નીકળતા તેને ચાલુ ગાડીમાં શૂટિંગ કરતા કરતા સ્થળ ઉપર જઈ રહ્યા હતા. તે દરમિયાન રોશની એસ્ટેટ નજીક ભારત ટ્રેડર્સ નામના ગોડાઉનમાં પહોંચતા તેના સંચાલક મારૂફભાઈ તેમની પાસે દોડી આવી તેમનો મોબાઈલ ઝૂંટવી લીધો હતો અને ચેક કરી પાછો આપી દીધો હતો. જે બાદ તેમને અન્ય ઈસમને બોલાવી અભદ્ર ગાળો સાથે માથાકૂટ સર્જી તેમના ગોડાઉનમાં લઈ જઈને પૂરી દીધા હતા ને ખોટા ચોરીના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે અંગે જીઆઈડીસી પોલીસ મથકે મુતુર્ઝા અલી મસાણી દ્વારા ફરિયાદ આપતા પોલીસે અંતે ગોડાઉન સંચાલક મારૂફભાઈની ધરપકડ કરી હતી અને તેની મદદગારીમાં કોણ હતું તેની પૂછપરછ સાથે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.